આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.
ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ખાડાઓ બની ગયા છે, ખાડા નગરીથી પ્રચલિત થઈ રહ્યું છે. ત્યારે આ તંત્રની આંખ ઉઘાડવા માટે આજરોજ અમે પ્રતિકાત્મક એક કાર્યક્રમ આપ્યો અને ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને ખાડાની ફરતી બાજુ ગરબા લંબી લઈ અને આ તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કર્યો છે. ભૂતકાળમાં જે રોડ રસ્તાઓ તૂટી ગયા છે તેને માત્ર રિપેર કરવા માટે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવે છે, કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજરોજ અમે તંત્રની આંખ ઉઘાડવા માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ, તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે. તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે, કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજરોજ અમોએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે. અમારી માગણી છે કે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓના ખાડાઓ રિપેર કરવામાં આવે અને તાત્કાલિક તમામ રોડ રસ્તાઓ રિપેર કરે એવી અમારી માગણી છે.